અરે મેં હેલિકોપ્ટર નોંધાયા હતા ને, એ આજ આવે હર્યા. તો તું આ હિટાચી ને ડમ્ફર ને એ બધું અત્યારે પાછળ જવા દે. હા, આપણે હેલિકોપ્ટર જ આગળ રાખવાનું છે.
શેઠ બહુ મોટી પાર્ટી લાગે.
મોટા માણસ ઓળખાણ કરાય હો. હાલ હાલ.
આગળ એટલે આખું ગામ જોવે ને કે હેલિકોપ્ટર લાયા, ગામને થાવું પડે. હા.
લો શેઠ, બીડી પીવો.
લાવો લાવો.
તમારું કમઠાણ બહુ મોટું લાગે.
કમઠાણ એટલે અમારા જોગું અમે કરી હી.
શું તમારા જોગું?
રમકડા લારી કરી હે. આ કેમ જતા રહ્યા? એટલે બાકસ. આ અમારે જમીન છે, અમે કાકો ભત્રીજો અહીં ખેતી કરી હી, પણ અમારા સપના હે ને હવે થારમાં ફરવાના છે.
તો આ કટકું વેચી નાખો ને.
એ વાત સાચી હો, ઠપકારી જ દેવી છે એટલે 5-25 ઓછા.
એમ કઈ થોડી જમીન વેચાતી હશે?
હા, ના જ વેચાય ને. અને આ જમીન ક્યાં અમારા બાપની છે? આ તો બાબુલાલની વાડી છે. અમે ભાગ્યા હી, અમે અહીં ધંધો કરવા આવ્યા હી.
ધંધો કરવા આવ્યો છો, ધંધે લગાડવા આવ્યો છો? ભાગ્યા બદલવા જ પડશે.
ભાગ્યા બદલો ને કે હાથ બરમાં નામ બદલી નાખે તમારા.
સાચી વાત.
ભાઈ, આ હાવ અલગ બ્રાન્ડ ક્યાંથી લાવ્યો હે? જબર ચડે હો.
ફોરેનની બ્રાન્ડ હે.
વાહ ભાઈ વાહ. ધડાકો થયો, આકાશ ફાટ્યું. ભગો ભગો.
ભાગ ભાગ.
એ ભાઈ બેહી જા, વેલ્ડિંગ વાળા આવી ગયા હે, હાથી નાખશે. આપણો પ્રોગ્રામ ચાલુ રાખો. યસ. આને તો તને દઈ જ દીધી.
ભલે દીધી હોય, આપણે ઝઘડો નથી કરવો.
અરે હાથ એકડા જેવો હે, એક ઢોલ મારીશ ને તો પડી જશે.
ના ના, એ દારૂ પીવે છે.
એ દારૂ પીવે તો હું શું કઠી પીવું હું? હા, લાલ દારૂડિયાનું નામ ના લેવાય.
આ ચોમાસાના વાદળા કેમ કાળા થઈ જતા હશે?
તારા હગલા ઉનાળાના 4 મહિના તડકે રખડી રખડી.
વરસાદ કેમ ગાજે છે?
એ તો વરસાદ વરહી વરહીને જે પાણીના પીપળા ખાલી થાય ને એ એક બાજુ ઘા કરે એટલે ઢમ દઈને આપણને અવાજ આવે. અને આ વીજળી કેમ થાય એ હું તમને કહી દઉં.
કહી દે લે.
ઉપરથી મેઘરાજા ફોટો પાડે, એની ફ્લેશ પડે, એમને શું આગળ બિલ પાસ કરાવવાનો હોય.
એ એવું ના હોય.
હવે એવું જોઈએ, તને શું ખબર? તું કઈ ઉપર જોવા ગયો હે?
તું જોવા ગયો હે?
ભલે હું જોવા ના ગયો, મને ઉપરની બધી માહિતી હોય. મારા કોન્ટેક જ એટલા ઊંચા છે ને ઠેઠ ઉપર સુધી.
શું ફેંક ફેંક કરે છે?
આને કઈ ખબર ના હોય, ગાંડો માણસ.